જુનાગઢ કે જ્યાં સીએ નું અપહરણ થયું છે. મિલન ચૌહાણ નામના સીએ જેમનું અપહરણ થવા પામ્યું છે. જુનાગઢમાં સીએ તરીકે પ્રેક્ટિસ કરતા મિલનભાઈ ચૌહાણનો અપહરણકારોની ચંગુલમાંથી છુટકારો થયો છે. ત્રેવીસ જાન્યુઆરીએ સાંજે મિલનભાઈ ચૌહાણ ઓફિસથી ઘરે જવા નીકળ્યા ત્યારે રસ્તામાંથી અપહરણકારોએ મિલનભાઈનું અપહરણ કર્યું અને મોડી રાત્રે સાડા બાર વાગે મિલનભાઈના ભાઈના પર ફોન કર્યો અને મિલનભાઈને ભયભીત અવાજે જય ઓડેદરાએ અપહરણ કર્યા હોવાનું જણાવ્યું. અપહરણકારોએ પરિવાર પાસે સાઠ લાખ રૂપિયાની ખંડણીની માંગ કરી, સાથે જ લોનની મેટર પૂરી નહીં કરો તો મિલનભાઈને જીવતા નહીં છોડીએ ધમકીભર્યો ફોન આવતા જ પરિવારે તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો. ફરિયાદ મળતા જુનાગઢ બી ડિવિઝન પોલીસ એક્શનમાં આવી. ટેકનિકલ સોર્સ અને લોકેશન ટ્રેસિંગની મદદથી અપહરણકારો ને મિલનભાઈની છોડાવવામાં આવ્યા છે. જામનગર તરફ અપહરણકારો લઈ ગયા હોવાનો ખુલાસો થયો છે. જો કે પોલીસના વધતા દબાણને લીધે આરોપીઓ મિલનભાઈને જામનગર નજીક છોડી ફરાર થયા. મિલનભાઈ જામનગર પાસેથી સુરક્ષિત મળી આવતા પોલીસે હવે અલગ અલગ ટીમો બનાવી આરોપી જય ઓડેદરા તેના સાગરીતોની શોધખોળ હાથ ધરી છે.